જય ગૌ માતા. આજ મારા પરમ મિત્ર પ્રફુલભાઈ ટોળિયા, જેઓ rajkot જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ, માર્કેટયાર્ડના ડાયરેક્ટર અને નાગરિક બેંક ગોંડલના એમડી છે, એવા માયાળુ અને સાર્વજનિક સામાજિક વ્યક્તિના પુત્ર ચિરંજીવી લેરીશભાઈ ટોળિયા, લેરીશકુમાર ટોળિયા અને ચિરંજીવી શ્રુતિ ટોળિયાના લગ્ન પ્રસંગે ગાય, ગામડું ને ખેતીને એક સરસ મજાનો સંદેશ જાય અને એક પ્રેરણારૂપ બની રહી એવા એના માટે મેં એક સરસ મજાની અત્યંત કિંમતી અને દુર્લભ ગીર ગાયની વાછડી ગિફ્ટ કરવાનું, ભેટ કરવાનું વિચાર્યું અને આજે એ પ્રસંગ આવ્યો છે જે હું વાછડી લેરીશ ટોળિયાને અને એના આખા પરિવારને આ વાછડીની ભેટ કરી અને એનો પરિવાર ગોપાલક પરિવાર અને ગોમય બની રહીએ, જો કે ગોપાલક છે જ, અને વધારે મજબૂતીથી ગોપાલનમાં જોડાઈ રહીએ અને ગોપાલનને આપણા જી એમના જીવનનો અભિન્ન અંગ બનાવે એવા પ્રયત્ન અને પ્રેરણા રૂપે આજે આ વાછડી હું ભેટ કરું છું.
ગત તારીખ વીસ એકવીસ એપ્રિલના રોજ મારા દીકરા લેરીશના લગ્ન પ્રસંગ નિમિત્તે ઘણા રાજકીય મહાનુભાવોએ હાજરી આપી અને રિસેપ્શનમાં ઘણા રાજકીય મહાનુભાવો, સામાજિક સંસ્થાઓ બધા મારે ત્યાં મહેમાન તરીકે પધાર્યા અને નાની મોટી ભેટ સોગાતો તો ઘણી આપી, પરંતુ મારા પરમ મિત્ર એવા ભાઈ શ્રી રમેશભાઈ રૂપારેલિયા કે જેઓ ગીર ગૌ ગીર ગૌ કૃષિ સંસ્થાન ચલાવે છે અને ગીર ગાયનું જતન કરે છે, તેઓની એક અલગ પ્રકારની ભેટ સોગાત હતી. તેઓએ મને છ માસની વાછરડી ભેટ આપવા આવ્યા. મને ખૂબ જાણીને આનંદ થયો કે રમેશભાઈ રૂપારેલિયાએ મને ગીર ઓલાદની વાછરડી ભેટ આપી અને આ તકે મને એના પ્રત્યે ખૂબ લાગણી થઈ કે આવું એક અનુકરણીય પગલું, જેથી કરીને લોકો ગીર ગાય તરફ ગતિ કરે અને જે એક સમય કહેવાતું કે સૌરાષ્ટ્ર ગુજરાત એટલે દૂધ ઘીની નદીઓ વહેતું કહેવાય, પરંતુ સમયની માર ખાધા પછી આ બધું જતું રહ્યું હતું, પરંતુ ફરીવાર એ દિશામાં લોકો ગતિ કરે અને આવી રીતે મારી પાસે ઓલરેડી દસ ગાયો હું સાચવું જ છું, એમાં એક વધુ વાછરડી આવી, એને પણ અમે ગૌ માતા તરીકે એને અમે સાચવશું, જતન કરશું અને બધા લોકો આ તરફ ગતિ કરે એવી અને આ ભેટ સોગાદની હું ખૂબ નોંધ લઉં છું અને રમેશભાઈ રૂપારેલિયાનો પણ હું આ તકે આભાર પણ માનું છું.